તો અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે અમદાવાદમાં બાવળા તાલુકાના ગાંગડ ગામમાં પ્રચાર. અમદાવાદમાં બાવળા તાલુકાના ગાંગડ ગામમાં પ્રચાર, જ્યાં ખેડા સીટના ઉમેદવાર કાળુસિંહ ડાભી દ્વારા પ્રચાર, ત્યારે ક્ષત્રિય સમાજના લોકો દ્વારા વિરોધ કરાયો, જ્યાં ગામડે ગામડે ઉષ્માભેર ફુલહાર પહેરાવી સ્વાગત કરાયું. ત્યારે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા જય ભવાની ભાજપ જવાનીના નારા પણ લાગ્યા. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદના જે બાવળા તાલુકાના ગાંગડ ગામમાં પ્રચાર જોવા મળ્યો, ત્યારે ખેડા સીટના ઉમેદવાર કાળુસિંહ ડાભી દ્વારા પ્રચાર કરવામાં આવ્યો, જ્યાં ક્ષત્રિય સમાજના લોકો દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો. ત્યારે ગામડે ગામડે જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે ઉષ્માભેર ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા જય ભવાની ભાજપ જવાનીના નારા પણ લગાવવામાં આવ્યા.
આજે સવારે ધોળકા અમારા કાર્યકરો સાથે, આગેવાનો સાથે આજ સવારે જ અમે બજારમાં નીકળ્યા. વેપારી વર્ગ છે, લારી ગલ્લા, ફોનના ગલ્લા અને સામાન્ય માનવી જે અમારા મતદારો, જે અમારા સામાન્ય મતદારો છે, એ બધા એમના બજારમાં મળ્યા તો ખૂબ અમને ઉત્સાહથી આવકાર્યા. તે પછી અમે સાધનની જિલ્લા પંચાયત ઉપર ગયા, ઓંબલિયારા જિલ્લા પંચાયત ઉપર ગયા અને અહીંયા આજે તમે જો ખૂબ બધા ખૂબ ઉત્સાહથી બધા આવકારી રહ્યા છે. અહીંયા ગોગડ ગામે અમારા બંને ઠાકોર સાહેબ, અમારા અમારી જે કોંગ્રેસ સમિતિના અગ્રણી સૌ બધા આગેવાનો છે, એમની વચ્ચે બધા કાર્યકરો ખૂબ ઉત્સાહભેર આ આ લોકસભા અમે ખેડાની જે લોકસભા અમે ખૂબ સારા વોટથી જીતવાના છીએ.
ગુજરાત ક્ષત્રિય સમાજની સંકુલન સમિતિએ કોંગ્રેસને ટેકો જાહેર કર્યો છે અને ભાજપને નકાર્યું છે. આ વખતે તમામ ક્ષત્રિય સમાજના મત કોંગ્રેસ પાર્ટીને દેવાના છે અને અમે સૌ એના માટે અમે કૃતિબદ્ધ છીએ.
આજે સવારે ધોળકા અમારા